સમસ્યા મામલે આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત પોલીસ પાઠવવામાં આવ્યું છે સુરતમાં મેટ્રો સહિત રસ્તાઓના ખોદાળામાં યોગ્ય વૈકલ્પિક રૂટ ફાળવ્યા વિના તેમજ ટ્રાફિક પોલીસ અને પાલિકાના યોગ્ય સંકલનના અભાવમાં પ્રજાને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે તેવો આક્ષેપ વિપક્ષે કર્યો હતો વિવિધ જાહેર રસ્તાઓ પર બેરીકેટિંગ કરાવ્યા બાદ નિયત મર્યાદામાં પ્રોજેક્ટની કામગીરી કરાવવામાં શાસકો નિષ્ફળ નીવડતા શહેરના ઘણા વિસ્તારોમાં બે વર્ષથી વધુ સમય સુધી જાહેર રસ્તાઓ બંધ રાખવામાં આવેલ હોવાથી ઘણા દુકાનદારોએ તેમના વેપાર ધંધાઓ બંધ કરવાની ફરજ પડી હોવાનું પણ વિપક્ષે જણાવ્યું છે યોગ્ય ડાયવર્ઝન આપ્યા વગર તથા અગાઉના વિવિધ રસ્તાઓ પર અડપલાયન અણઘણ ડાયવર્ઝનના ધ્યાને લીધા વગર આડેધડ થઈ કામગીરીના કારણે શહેરના પર્યાવરણ પર ઇંધણના બિનજરૂરી વગાડ સહિત પ્રજાના સમયશક્તિ નાનાનો ભેડફાટ થતો હોવાની રાહ

પોણા ત્રણ મીટર નો બ્રિજ બનાવવા પોણા ત્રણ કિલોમીટરનો બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ બ્રિજ બનશે એટલે વરાછામાંથી ટ્રાફિક ઝીરો થઈ જશે રિંગ રોડ નો ફ્લાય ઓવર બ્રિજ બની જશે લોકો આનો ઉપયોગ કરશે એટલે રિંગ રોડ ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશે સરદાર બ્રિજ એટલે અડા જણ અને અઠવા લાઇન્સને જોડતો બ્રિજ બની જશે એટલે આ વિસ્તારના લોકો ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશે આવું વારંવાર કહેવામાં આવ્યું હતું પણ કીધા પછી જ્યારે બ્રિજ બની જાય તો પરિસ્થિતિ ફરીથી એની એ જ છે એટલે આવનારા કે વર્ષના આયોજન માટે જે કામ કરવું જોઈએ એ મુજબ કોઈ નક્કર કામ કરવામાં આવ્યું નથી કેવા માત્રથી સ્માર્ટ સિટી બની જતું નથી બ્રિજ બનાવી દેવાથી સુરત શહેર ટ્રાફિકમાંથી મુક્ત નથી થતું એના માટે ઘણા બધા આયોજનો કરવા પડે અને વ્યવસ્થા તંત્ર અને સત્તા પક્ષ ચૂંટાયેલી પાંખ આ તમામની નૈતિક જવાબદારી છે કે આ બાબતે સંજ્ઞાન લઈ અને કામ કરવું જોઈએ પણ એને કોઈ કામ કર્યું નથી એટલા માટે થઈને આજે ત્રીસ વર્ષની એક ધારી એક અથ્થું સત્તા હોવા છતાં પણ સુરત શહેર એની એ જ ટ્રાફિક સમસ્યાથી પીડાય છે